ત્રિવેદીએ વાત કરેલી. મને એમણે કીધેલું, મને કે ઈસરદાનભાઈ મારું નવઘણનું પિક્ચર અને એમાં હું નવઘણ બનેલો અને સિંધુ ઉપર જહાલની વાર કરવા માટે જવાનું. ઇતિહાસ પ્રસિદ્ધ હકીકત છે. માં વરુડીએ નવઘણને કીધેલું, મારા બાપ આ કુરડીમાંથી કટકને જમાડ્યું તોય હજી તને ભરોસો નથી આવતો. માણસ જ એનું નામ કહેવાય કે તમને ગમે એટલા પરચા દેખાડે તોય ભરોસો ન આવે. હવે આનું શું થાય એ કે એનું નામ જ માણા કહેવાય સાહેબ. નવઘણે કીધું કે મારી બધી વાત સાચી, પણ આ હાકડો ઘૂઘવે છે એને કેમ ઉતરવો? અરે મારા બાપ, જોગમાયાનું નામ લઈ અને ઘોડા નાખ, તારા ઘોડાને છબછબિયાને પાછળ ખેપટ ખેપટ ઉડતી આવે, માનજે તો તારી ભેળી વરુડી અને પીઠળ બે છે ભાઈ. એ પીઠળ નવ લાખ પાટ ગાયપો તુને ઘાટ અને માડી જસ માટ જુગ જન્મ તારો. રાફણા જો મને ઉપેન્દ્રભાઈ મને કે સુઈગામમાં અમારું શૂટિંગ, હવે તેથી તો આટલી બધી ટેકનોલોજી વિકસિત નહીં, એટલે ચકલી થઈને માતાજીને ભાલે બેહવાનું. હવે અમારે ચકલી લાવવી ક્યાંથી? અને ચકલી વગરનું પિક્ચર અધૂરું રહે. અને ઉપેન્દ્રભાઈ કે નવઘણ બનીનું ઘોડે ચડ્યો અને મેં અંદરથી પોકાર કર્યો કે હે વરુડી, તેથી તું જો ચકલી બનીને બેઠી હો તો આજ તો હું પાત્ર ભજવવા બેઠો છું, માં તારા નામની લાજ ન જાય. અને સાહેબ આબમાંથી ઉડીને આવીને ચકલી બેઠી સાહેબ ભાલાની માથે. છે વિશ્વાસ તમારામાં તો આજે પણ ચકલીઓ બનીને આવીને બેહવા તૈયાર છે. પણ વિશ્વાસ ક્યાં લેવા જશો, શ્રદ્ધા ક્યાં લેવા જશો? એટલે ભગત બાપુએ લખ્યું કે માં જેણે શંકાની છત્રીઓ ઉઘાડી કાળજા એના કોરા રહ્યા. શંકાની છત્રીઓ ઉઘાડે ને એને માના પ્રેમનો વરસાદ ન મળે કોઈ દી. માડી જેણે શંકાની છત્રીઓ ઉઘાડી કાળજા એના કોરા રહ્યા. સાહેબ શું ઘટનાઓ ઘટે છે. આ આપણે જ પૂજી છીએ ને આપણે માની છે એમ નહીં. પૂજવા વાળો આ સોનબાઈને મંદિર એક દુબઈમાં નોકરી કરતો ગઢવીનો દીકરો, એ ડ્રાઈવર તરીકે અમરીશ મામા એક સિંધીની ભેગો નોકરી કરતો હતો. એટલે સિંધીને કીધું કે ભાઈ એક કામ કરવા, તમારે ભેગો ડ્રાઈવર તરીકે રહું, પણ મારી એક શરત. કે શું શરત? કે મારા માતાજીનો ફોટો છે તારે ડેશબોર્ડ ઉપર મૂકવા દેવાનો. તો કે ભલે. એ માતાજીનો ફોટો ડેશબોર્ડ ઉપર મૂકવા દીધો. પછી ઓલો સિંધી પૂછે કે આ માતાજી કોણ ને શું? ઓલો ગઢવીનો દીકરો માતાજીના બધા વર્ણન કરે હોનબાઈના. અને સાહેબ એ સિંધીને વિશ્વાસ બેહી ગયો હોનબાઈમાં ઉપર. અને માતાજીની માનતા રાખી કરોડો કમાણો, એમાંથી ત્રણ કરોડ રૂપિયા કચ્છમાં માતાજીનું મંદિર બનાવવા માટે સિંધીએ મોકલી દીધા.
આ માતાજી આજે પણ સિંધી જેટલો વિશ્વાસ લેવા ક્યાં જાઓ, એ આવી જાય પછી ક્યાંય માતાજી દૂર નથી સાહેબ. અમારે ભાઈ દિલુમામા ચલાળા એમના દીકરા લાલભાઈ ક્યારુના મને બે વાર કહી ગયા કે શિવાજીના હાલડાની બે કડી સંભળાવજો. આજ મોજ જ કરાવી છે તમને બધાના, જે પ્રસંગો તમને જે મજા આવે એ બધું લેતો જાય. એ જીના ભમા ઉગેલ ચાંદલો લે જીજા બાજને ગાયવા બાળ રે, જીજા બાજને ગાયવા બાળ, બાલુડાન માધુ ભેંસોડે ઘણા ડોંગરા ડોલે.
ભાઈ ભાઈ
શિવાજીન નીંદ રોનાવે,
માતા જીજાબાઈ ઝુલાવે.
પેટમાં બોડીને હાલો, પેટમાં બોડીને હાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત રે, શિવાજી રામ લક્ષ્મણની વાત. માતાજીને મોખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. માતાજી
શિવાજીને મુખ જે દેથી ઉડી એની ઊંઘ તે દેથી. આબ માવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. એ આભ માવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હી તોલે રણ રણ ડોંગરા ડોલે, સેવાજીને નીંદ ધોનાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
લાલ કંકુ કેરો ચાંદલો, હાલો હાલો, એ જી લાલ કંકુ કેરો ચાંદલો લે બાલે તાણ જે કે હર આડ રે, શિવા બાલે તાણ જે કેસર
તે દેશે થાપા સાથે માત જેલવા બાપા, તે દેશે દોરિયા થાપા સાથે માત જેલવા બાપા.
તે દીધા સિંદોરિયા થાપા સાથી માથ લા લા ર ર લા લા ર ર લા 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 લા. આજ માતા શિવાજ માતાજીને ખોલ લે રે, તારા માથડા જોલે જાય રે.
તારા માથડા ઝોલે જાય,
તે દે તાર શિર સીતા મેલા છે.
મેલા સે તીર બંદુકા, તે દે તાર શેર વોશિકા, મેલા સે તીર બંદુકા. આબ મામુ ગેલ ચાંદલો ને જીજા બાઈ ને આવ્યા બાલ રે, જીજા બાઈ ને આવ્યા બાલ. બાલુડા ને માત હી તોડે, રણ રણ ડોંગરા ડોલે, સેવાજીને નીંદરો નાવે, માતા જીજા બાઈ ઝુલાવે.
એ આ ભાઈ.
એ આજ માતા દેતી, એ આજ માતા દેતી પાતરી.